રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ એક એવી ઘટના જેને યાદ કરી હજુ પણ લોકોનું હૃદય દ્રવી ઉઠે છે. ઘટના બાદ સરકાર દ્વારા જવાબદારો સામે હજુ કોઈ જ નક્કર પગલાં લેવામાં નથી આવ્યા, પણ તેને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે પીડિતોના પરિવારને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા લડત ચલાવવામાં આવી રહી છે. આજે કોંગ્રેસના નેતાઓ, કાર્યકરો પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરવા માટે પહોંચ્યા હતા, જેમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, અમિત ચાવડા, જેનીબેન ઠુમ્મર સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. ત્યારે વિરોધ પ્રદર્શન કરી રહેલા આગેવાનોને કચેરીમાં પ્રવેશવામાં નહીં આપવામાં આવતા આ રસ્તા પર ચક્કાજામ કરી અને રામધૂન બોલાવી હતી અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે અમુક કાર્યકરોએ એસટી બસ પર ચડી અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા પોલીસ દ્વારા ટીંગાટોળી કરી અને તેમની અટકાયત કરવામાં આવી હતી. અંતે પોલીસ કમિશનર કચેરી ખાતે કોંગી આગેવાનો અને પીડિત પરિવાર સાથે બેઠક યોજાઈ હતી. ત્યારે કોંગ્રેસનું કહેવું છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તેમની લડત ચાલુ રહેશે.
કોંગ્રેસ દ્વારા છે તે રેલી યોજી અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપણી સાથે ગેનીબેન છે.
સાથે મિલી ભગત હોય છે અને મિલી ભગતના કારણે માત્ર દેખાવા પૂરતું જ્યારે અનેક કાંડોની અંદર ભીનું હંકેલવામાં આવે છે અને આવું જ જ્યારે આ રાજકોટ ઘટનાની અંદર કરવામાં આવી રહ્યું છે ત્યારે એની સામે કાર્યવાહી થાય અને પરિવારોને ન્યાય મળે. સંસદમાં મુદ્દો ઉઠાવશો બેન? ચોક્કસથી જ્યાં જરૂર પડશે અને અમારા જે કાંઈ પ્રદેશ પ્રમુખ છે એની સલાહ સૂચન પ્રમાણે પ્રયત્ન કરવામાં આવશે.
કોંગ્રેસના નવનિયુક્ત સાંસદ ગેનીબેન છે તે પણ અહીં પહોંચ્યા છે. રેલીમાં તેઓ પહોંચ્યા છે અને પોતાનો જે જે વિરોધ છે તે પણ દર્શાવવાના છે. મહત્વની વાત છે કે કમિશનર કચેરી ખાતે છે તે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવશે. ખાસ કરીને ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં જે ઘટના બની, આ ઘટના બાદથી જે છે તે હવે કોંગ્રેસ મેદાને આવ્યું છે અને પોતાની રજૂઆત સાથે છે તે અહીં હાલ જે છે તે રેલી યોજવામાં આવી છે. રેલી યોજી પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવશે અને પીડિત પરિવારોને ન્યાય મળે તે માટેની માંગ છે તે કરવામાં આવશે. આપણી સાથે જિગ્નેશ મેવાણી ધારાસભ્ય છે, તેની સાથે જે છે તે વાત કરશું. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે હાલ જિગ્નેશ મેવાણી હોય, સાંસદ અમિત ચાવડા છે, અમિત ચાવડા છે તે સહિતના લોકો છે તે ઉપસ્થિત છે. ખાસ કરીને નવનિયુક્ત સાંસદ ગેનીબેન ઠાકર છે તે પણ અહીં ઉપસ્થિત રહેવાના છે. ખાસ કરીને જે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તે પણ અહીં ઉપસ્થિત છે અને ખાસ કરીને કોંગ્રેસ દ્વારા આ વિરોધ નોંધાવવામાં છે તે હાલ આવી રહ્યો છે. જે રીતના પીડિત પરિવારોની વાત કરવામાં આવે તો પીડિત પરિવારો પણ છે તે આ ધરણા આ વિરોધમાં છે તે ઉપસ્થિત છે.
શહેરના બહુમાળી ચોકથી લઈ અને કમિશનર કચેરી સુધી રેલી છે તે યોજવામાં આવી છે. રેલી યોજી અને પોતાનો વિરોધ છે તે દર્શાવવામાં આવી રહ્યો છે. નવનિયુક્ત કોંગ્રેસના સાંસદ ગેનીબેન છે તે ઉપસ્થિત છે, સાથે સાથે વડનગરના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી છે તે ઉપસ્થિત છે અને ખાસ કરીને કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા છે તે પણ ઉપસ્થિત છે. સાથે સાથે શહેર કોંગ્રેસના મોટા પ્રમાણમાં કાર્યકર્તાઓ પણ છે તે હાલ ઉપસ્થિત છે અને પોતાનો વિરોધ છે તે હાલ નોંધાવી રહ્યા છે. ત્રણ જેટલી માંગ સાથે પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ છે તે હવે કરવામાં આવશે.
પત્ર આપવા માટે પણ રોકતા હોય ત્યારે એમની તાકાત ગુનેગારોને પકડવાની તો નથી, પણ બંધારણીય હક જે નાગરિકોને મળેલા છે એ હકો માટે કરીને આવેદનપત્ર આપવા માટેની પણ લેવાની એમની તૈયારી નથી. ત્યારે ભારતીય જનતા પાર્ટીના રાજમાં પોલીસ પણ એ ભાજપના સરકારની એજન્ટ બની ગઈ હોય એવું અમને લાગે છે. જે ન્યાય અપાવવાનું કામ છે એમનું કામ કાયદો અને વ્યવસ્થા રોકવા માટે રોકવા માટેનું છે, કાયદો વ્યવસ્થા જાળવવા માટેનું છે. એને બદલે માત્ર કોંગ્રેસના કાર્યકરોની સામે એ ખરાબ રીતે વર્તન કરી રહી છે, એક લોકશાહીનું હનન થઈ રહ્યું છે.
લોકશાહીનું બેન હનન થાય છે, કેટલું યોગ્ય? કારણ કે રજૂઆત કરવી બધાનો હક છે.
મેં કહ્યું એમ બંધારણીય હકો મળેલા છે. વારંવાર એમની સરકારમાં આવા કાંડોના કારણે અનેક નિર્દોષ લોકોના જીવ ગયા છે અને એક પણ કાંડની અંદર તટસ્થ તપાસ થઈને જેને જેલને હવાલે કરવું પડે નથી કરતા. કેમ કે સરકારના નેજા હેઠળ અધિકારીઓ તમામ મોટા કોન્ટ્રાક્ટરો રાખેલે છે અને પહેલાં જેને પણ આવી એજન્સીઓને કામ આપે એ પહેલાં ટકાવારી ઊંચી લઈને જ્યારે આ લોકોને જે પ્રમાણે કામ કરવું હોય એ પ્રમાણે કોઈ પણ રોકટોક કરતા નથી. જે એની અંદર બંધારણ કે એના નિયમો પ્રમાણે કોઈ પણ કામની અંદર જે એની સિસ્ટમ હોય એ સિસ્ટમ પૂરેપૂરી ફોલોઅપ નથી થતી નથી થતી એનું કારણ કે એ લોકો પૈસા લઈને જ આ લોકોને કોન્ટ્રાક્ટર આપે છે અને એટલા માટે આવા કામ કરવાવાળા, આવા બિઝનેસ કરવાવાળા લોકો એ નિર્ભય રીતે નિર્દોષ લોકોના જીવ લેતા હોય છે. એટલે હું માનું છું ત્યાં સુધી પોલીસ હોય, સરકાર હોય અને અધિકારીઓ હોય, આ બધા મિલીભગતના કારણે ગુજરાતના નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે.
બેન, મહિલા સાંસદ આજે રોડ ઉપર બેઠા છે, મહિલા સાંસદ, કેટલું યોગ્ય આ ગુજરાતમાં?
આ દયાહીન સરકાર પાસે દયાની શું અપેક્ષા રાખી શકીએ? જ્યાં નિર્દય લોકોની હત્યા થતી હોય અને એની સહાનુભૂતિ કે એના પરિવારોને ન્યાય અપાવવા માટેની વાત હોય અને એટલામાં પણ ઊણા ઉતરતા હોય ત્યારે આવનાર સમયની અંદર કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય, એમની પડતીની નિશાની ચાલુ થઈ ગઈ છે અને કુદરતને અહીંયા આ હિસાબ આ જે કાંઈ એની અંદર સામેલ છે એમને કુદરતને ત્યાં આનો આનો જે કાંઈ એક ભોગ બનવું પડે કે જે એક એમને ભોગવવું પડે એ કુદરતના ઘરે ભોગવવું પડશે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા ટીઆરપી ગેમ ઝોનના પરિવારજનોને ન્યાય મળે તે સાથે ધરણા છે, વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે, કોંગ્રેસના નેતાઓ આપણી સાથે સાથે જિગ્નેશભાઈ છે, તેમની સાથે વાત કરશું.
બિલકુલ, ભાજપના મોટા માથાઓના, ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓના અનેકના નામ ખુલે એવું છે. એ તો જ શક્ય બને જો નોન કરપ્ટ અધિકારી દ્વારા તપાસ થાય. સતત એકધારી અવિરત એ જ માગણી છે. રાજકોટના મીડિયાનો, તમારા લોકોનો આરોપ છે કે રાજકોટના આ અગ્નિકાંડના પ્રકરણમાં એક દિવસ પૂર્વે જુગારકાંડના કેસમાં જેણે ત્રણ કરોડનો તોડ કર્યો એ લોકોને તપાસ સોંપી છે. એ લોકો શું તપાસ કરવાના? આ રાજ્યની સરકારના અને પોલીસના કેરેક્ટર વિશે ઘણું કહી જાય છે અને એટલા માટે આજે ઉગ્ર દેખાવો અને પચીસ તારીખે હાથ જોડી રાજકોટની જનતાને અપીલ કરી એમની સંવેદના પણ પીડિતો સાથે જોડાય એટલા માટે રાજકોટ બંધ.
મુકેશભાઈ, ખાસ કરીને જે આપણી માંગો છે, કઈ કઈ રીતના માંગો આપણી રહેશે અત્યારે?
માંગો અગાઉ કહ્યું પ્રમાણે ચાર લાખના બદલે એક કરોડનું વળતર, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને નોન કરપ્ટ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે.
ચોક્કસ જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે, રાજકોટ કમિશનર કચેરી ખાતેના આ દ્રશ્યો છે. આ દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પોલીસ કહી શકાય કે પોલીસ કમિશનર કચેરી ખાતે મોટા પ્રમાણમાં છે તે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો છે તે ઉપસ્થિત છે. પોલીસ કમિશનર કચેરીના દરવાજા છે તે હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. કોંગ્રેસના કાર્યકર્તાઓને છે તે અંદર પ્રવેશ ના આપવામાં આવતો તે રીતના દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. ખાસ કરીને કોંગ્રેસ દ્વારા જે પીડિત પરિવાર છે ટીઆરપી ગેમઝોનના, તેમને જે છે તે સ્પષ્ટપણે કહી શકાય કે પીડિત પરિવારો છે તેમને ન્યાય મળે, આ ન્યાયની માંગ સાથે છે તે હાલ પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત માટે છે તે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો છે તે મોટા પ્રમાણમાં પહોંચ્યા છે. જે રીતના દ્રશ્યો તમને બતાવવાની હું કોશિશ કરીશ, જે રીતના કોંગ્રેસના નેતાઓ છે તે અહીં ઉપસ્થિત છે. ખાસ કરીને સાંસદ કહી શકાય કે ગેનીબેન ઠાકર છે તે અહીં ઉપસ્થિત છે, સાથે સાથે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી છે તે ઉપસ્થિત છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ જે શક્તિસિંહ ગોહિલ છે તે, અમિત ચાવડા છે તે પણ અહીં ઉપસ્થિત છે અને ખાસ કરીને કોંગ્રેસના રાજકોટ શહેર કોંગ્રેસના પણ કાર્યકર્તાઓ છે તે ઉપસ્થિત. હાલ જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાજકોટ પોલીસ અને કોંગ્રેસના આગેવાનો વચ્ચે પણ ઘર્ષણ થતું હોય તેવા દ્રશ્યો છે તે હાલ સામે રહ્યા છે, આ સામે આવી રહ્યા છે. ખાસ કરીને મોટા પ્રમાણમાં કોંગ્રેસના આગેવાનો છે તે અહીં પહોંચ્યા છે અને પોતાની માંગ છે તે લઈને રજૂઆત માટે પહોંચ્યા છે. ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ અહીં ઉપસ્થિત છે અને પોતાની માંગને લઈ અને જે છે તે હાલ રજૂઆત માટે પહોંચ્યા છે, પરંતુ એ રીતના પ્રવેશ બંધી છે તે આપી દેવામાં આવી છે. કમિશનર કચેરીની અંદર છે તે હાલ પ્રવેશ છે તે નથી આપવામાં આવી રહ્યો. ખાસ કરીને જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ કોંગ્રેસના નેતાઓ છે તે પણ અહીં ઉપસ્થિત છે અને મોટા પ્રમાણમાં છે તે અહીં ઉપસ્થિત છે. એ રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે. હાલ પોલીસના કમિશનર કચેરી ખાતેના આ દ્રશ્યો છે, જે રીતના મોટા પ્રમાણમાં આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે પ્રવેશ માટે પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમને પ્રવેશ ના આપવામાં આવતો હોય તે રીતના દ્રશ્યો છે તે હાલ સામે આવ્યા છે. અને જે રીતના વાત કરવામાં આવે તો હાલ કોંગ્રેસના કોંગ્રેસના હાલ જે રીતના ખાસ કરીને કોંગ્રેસના નેતાઓ છે, ખાસ કરીને શહેર કોંગ્રેસ હોય, રાજ્યમાંથી કોંગ્રેસ પરના આગેવાનો પણ છે તે ઉપસ્થિત છે, સાથે સાથે પીડિત પરિવાર છે તે પણ અહીં ઉપસ્થિત છે અને હાલ મોટા પ્રમાણમાં છે તે રજૂઆત માટે હાલ અહીં પહોંચ્યો છે. જી, રાજકોટ કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યું છે, રસ્તા રોકો આંદોલન છે તે ચાલી રહ્યું છે. મહત્વનું છે કે પીડિત પરિવારોને ન્યાયની માંગ સાથે કમિશનર કચેરીએ રજૂઆત માટે પહોંચ્યા હતા અને ત્યાં એમને પ્રવેશ ના મળતા હવે રસ્તા રોકો આંદોલન છે તે ચાલી રહ્યું છે. રસ્તા ઉપર બેસી કોંગ્રેસના આગેવાનો અને રસ્તો છે તે બ્લોક કરી રહ્યા છે. મહત્વનું છે કે પીડિત પરિવારોને ન્યાય મળે તેની માંગ સાથે છે તે હાલ આ ધરણા છે તે કરવામાં આવી રહ્યા છે અને જ્યાં સુધી કમિશનર કચેરીમાં પ્રવેશ ના આપવામાં આવે ત્યાં સુધી કોઈ પણ લોકો છે તેને પ્રવેશ છે તે નહીં આપવામાં આવે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાજકોટ ના જે જિલ્લા પંચાયત ચોક ખાતેના દ્રશ્યો છે, જિલ્લા પંચાયત ચોક ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે એકત્ર થઈ ચૂક્યા છે અને રસ્તો રોકી રહ્યા છે. ખાસ કરીને પોતાની માંગ સાથે છે હાલ જે છે તે રજૂઆત જે છે તે પોલીસ સાથે જે છે તે કોઈ રીતના જે કહી શકાય કે કમિશનર કચેરીમાં પ્રવેશ ના મળતા રસ્તા ઉપર બેસી અને પોતાનો વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. આપણી સાથે સાંસદ ગેનીબેન છે, તેમની સાથે વાત કરશું. બેન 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 જે રીતના વાત કરવામાં આવે તો જે રીતના વાત કરવામાં આવે તો ગેનીબેન સાથે વાત કરશું આપણે. શું કહેશો, જે રીતના કોંગ્રેસના આગેવાનો છે તેમની સાથે વાત કરશું. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે જો સાંસદ ગેનીબેન છે તેમની સાથે વાત કરશું. બેન, જે રીતના ધરણા કરવામાં આવી રહ્યા છે, જે રીતના બેન શું કહેશો, રોડ રસ્તા બ્લોક કરવામાં આવે,
બસ પછી પછી
ચોક્કસ જે રીતના ક્યાંક ને ક્યાંક પોતાની જે છે તે હાલ કોંગ્રેસના સાંસદ, ધારાસભ્ય સહિતના લોકો છે તે અહીં ઉપસ્થિત છે અને પોતાની માંગ છે તે જ્યાં સુધી નહીં સંતોષાય ત્યાં સુધી રસ્તા છે તે બ્લોક કરવામાં આવશે તેવી માંગ છે તે પણ તેમના દ્વારા હાલ કરવામાં આવી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.